નમસ્કાર મિત્રો, આજે દાંતીવાડાના લોડપા ગામે આપણે આવ્યા છીએ, જે મારા પરમ મિત્ર જે અરવિંદભાઈ ચૌધરી, અમે સાથે ભણતા હતા અને એમને પ્રાકૃતિક ખેતીમાં રસ જાગ્યો અને આપણા દાંતીવાડા તાલુકાના એટીએમ દ્વારા, અખિલભાઈ જોશી દ્વારા એમને સતત માર્ગદર્શન મળી રહ્યું છે અને અત્યારે પૂજાબેન અને પ્રવીણાબા દ્વારા પણ એમને અત્યારે માર્ગદર્શન મળી રહ્યું છે. તો ચલો આપણે એમની પહેલાં તો રૂબરૂ મુલાકાત કરીએ અને એમનો સંપર્ક, એમનું નામ જાણીએ અને એમનો ટોટલી જે છે એ આપણે જાણીએ. તો પહેલાં તમારો ટૂંકમાં પરિચય આપો અરવિંદભાઈ.
હમ મારું નામ છે પટેલ અરવિંદભાઈ હાથીભાઈ. હું લોડપા ગામના રહેવાસી છે, દાંતીવાડા તાલુકો. હું પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું. હું છેલ્લા ત્રણ વર્ષથી, મતલબ ત્રીજું વર્ષ મારું આવ્યું પ્રાકૃતિક ખેતીમાં. અમે અનએરોબિક બેગનો ઉપયોગ કરીએ છીએ, જે હવાની ગેરહાજરીમાં બેક્ટેરિયા બને છે. એમાં આ બેગ તમે જોઈ શકો છો, આજે સાઈડમાં બતાવજો બેગ. આ બેગની અંદર અમે એના એડવાન્સ જીવામૃત બનાવીએ છીએ. એડવાન્સ જીવામૃતમાં અમે અગિયાર બાર વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. ખાટી છાશ છે, ગાયનું ઝરણ છે, ગાયનું છાણ છે, પછી એલોવેરા, બીટ, સરગવો, સકરિયા, કદ્દુ અને ભાતનું પાણી, ગોળ, સડેલા શાકભાજી, ફળ, આ બધું અંદર ઉપયોગ કરીને એનો એડવાન્સ જીવામૃત બનાવીએ છીએ. એનો ઉપયોગ અમે ખેતરમાં કરીએ છીએ. પાયાના ખાતરમાં અમે બનાસ ડેરીમાંથી જે પ્રોમ મળે છે ખાતર, એનો ઉપયોગ કરીએ છીએ અને સંજીવની જે એમનું લિક્વિડ આવે છે એ ઉપયોગ કરીએ છીએ. આ ત્રણ વસ્તુના બેઝ ઉપર અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
તો તમે જે આ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, બરોબર, એમનું માર્ગદર્શન તમને આત્મા યોજના અને જુદી જુદી તાલીમો અથવા તમને વિડીયો જોઈને તમને મળ્યું હશે, બરોબર?
હા, મળી છે.
તો એ વિશે પણ થોડી માહિતી આપો એમ.
હા, આમાં આત્મા પ્રોજેક્ટમાં જે અખિલભાઈ જોશી છે એમના દ્વારા મને માર્ગદર્શન મળ્યું હતું અને રોગી બેગનું એમને બે ખેડૂતો પાસે મને વિઝિટ કરાવી હતી. ત્યાંથી મને વિશ્વાસ બેઠો કે ના, આ કરી શકાય એવું છે.
હમ
એના પછી મેં એના બેગ વસાવી અને એના દ્વારા કામ કર્યું. અને બીજું, જે તે આજુબાજુ ખેડૂતો હોય, તાલીમ શિબિરો હોય, એમાં જઈ અને આ બધું શીખ્યા પ્રાકૃતિક ખેતી વિશે.
તો તમે આ જે વાપરી રહ્યા છો, બરોબર, અનએરોબિક બેક્ટેરિયા જે વાપરી રહ્યા છો, એનું રિઝલ્ટ અને જે તમે જીવામૃત બહાર બનાવો છો એનું રિઝલ્ટ ને આ રિઝલ્ટમાં શું કોઈ ફરક પડે છે?
હા, છે. એડવાન્સ જીવામૃત જીવામૃત કરતાં વધુ સ્ટ્રોંગ છે, કારણ કે એડવાન્સ જીવામૃતમાં ચાર કે પાંચ વસ્તુ જ વપરાય છે, આની અંદર બારથી તેર વસ્તુ વપરાય છે.
હમ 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 હમ
એટલે ઓનો એલોવેરા, બીટ, સરગવો, કદ્દુ, સકરિયા, આ આઈટમો બધી વધારાની છે.
હમ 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 હમ
ભાતનું પાણી છે, આ તે એના લીધે વધારે સ્ટ્રોંગ બેક્ટેરિયા હોય છે.
હમ હમ
અને એના લીધે જેમ કે આ સરગવોને બધું વાપરીએ એટલે એના લીધે કેલ્શિયમને બધું ભરપૂર માત્રામાં છોડને મળી રહે છે.
હમ હમ
સલ્ફર છે, આ તે ઝીંક, એ બધું વધારે પ્રમાણમાં મળે છે એમાં.
અરવિંદભાઈ, જે આ તમે અનએરોબિક બેક્ટેરિયા વાપરો છો, બરોબર, એ જે જે શું કહેવાય કે જે તંતુમૂળ જેના ઊંચા હોય છે, જેમ કે મગફળી છે, ઘઉં છે, બાજરી છે, જેના તંતુમૂળ છ ઇંચથી આજુબાજુ હોય એના માટે અનએરોબિક બેક્ટેરિયા એ બેસ્ટમાં બેસ્ટ ગણાય.
હમ
પણ જ્યારે દિવેલા છે કે જે ઊંડા પાકવાળા હોય છે, જે મૂળ એના જે ઊંડા હોય છે, એના માટે આપણે જે જીવામૃત બનાવીએ છીએ એ એના માટે જે જીવામૃતના જે બેક્ટેરિયા રહ્યા એ લગભગ પાંચથી સાત ફૂટ ઊંડા સુધી જઈને પણ કામ કરે છે. જ્યારે આ બેક્ટેરિયા છે એ આપણા છ થી આઠ ઇંચ કે વધુમાં વધુ બાર ઇંચ સુધી જ આ વસ્તુ કામ કરતી હોય છે. એટલે એ વિશે થોડી માહિતી આપો એમ.
અમારે હું મોસ્ટલી પાક લેવાનો હોય છે સરસવ, મગફળી અને ઘઉં.
હમ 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 હમ
આ ત્રણ જ મારા મુખ્ય પાક છે. અને ચોમાસાની અંદર આપણે લીલો પડવાશ કરીએ શું, એટલે આપણે કપાસ કે એવું કોઈ ખેતી કરવાની થતી નથી, એટલે આપણા માટે the best છે આ રહી.
હમ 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 બરોબર.
કારણ કે આપણે કપાસને એવું કોઈ હોર્ટિકલ્ચર ખેતી કે કોઈ પપૈયાની ખેતીને એવું કરવાનું નથી, એટલે આપણે ઘઉં અને મગફળી અને સરસવ આ ત્રણ જ મુખ્ય પાક તરીકે આપણે લઈએ છીએ ખેતરમાં, એટલે બીજા કોઈ પાક લેતા નથી, એટલે આપણા માટે the best છે આ.
હમ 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 તો મિત્રો, તમે જે અનએરોબિક બેક્ટેરિયાની જે બેગ જોઈ રહ્યા છો એની અંદર ભાઈ ઉપરથી જ બધી વસ્તુ નાખે છે.
હમ
કેમેરામેનને કહીશ કે થોડા નજીકથી આપણને બતાવે, તો એ પણ આપણે જોઈ શકીએ કે આની અંદર બધી વસ્તુ ભાઈ અરવિંદભાઈ અહીંયા ગયો. આની અંદર પ્રોસેસ કરો તમે પહેલાં આની અંદર બધી વસ્તુ કટિંગ કરી નાખી દો, પછી એ ધીમે ધીમે હલાઈ.
હમ બધી વસ્તુ નાખી દઈએ, હલાવી અને પછી કોક ખોલી દઈએ એટલે અંદર જતું રહે.
એટલે આની અંદર કેટલા દિવસ સુધી તમે રાખો છો?
આમ તરત તાજું જ નાખીએ અને પછી કોક ખોલીને જવા દઈએ. અને મતલબ બીટ છે, સરગવા છે, એને બધા મિક્સરમાં ગ્રાઇન્ડિંગ કરી દઈએ.
હમ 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 હમ
એ બધું પછી મિક્સ કરી અને હલાવી અને અંદર આ કોકથી અંદર જતું જતું ખોલી દઈએ એટલે અંદર જતું રહે.
હમ
સામે ઇનપુટ છે ત્યાંથી નીકાળી દઈએ, જે સીધું વેંચી રીતે ખેંચી લે, બોર જોડે જ છે સીધો એનો ઇનપુટ
હમ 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 બરોબર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આખી પ્રોસેસ છે અને આ કેટલામાં તૈયાર થાય છે, કેટલા ખર્ચ લાગે છે એ પણ બતા તમે બતાવો તો આપણા જે ખેડૂતો છે.
આઉટ. આ બેગ અમને બત્રીસ હજાર રૂપિયામાં પડી ગઈ બેગ.
હમ હમ હમ
પછી અમે બીજું જે રો રો મટીરિયલ છે તો આપણા ઘરે હોય અથવા અમુક વેચાતું લાવવું પડે. બીટ છે, સરગવો છે, સકરિયા છે, કદ્દુ છે, ગોળ છે, આ બધું વેચાતું લાવીએ.
હમ
બીજું ગાયનું ઝરણ, ગાયની જે બી વસ્તુ વપરાય છે, છાશ છે, ગાયનું ઝરણ, ગાયનું ગોબર છે, એ બધું આપણા ખેતરમાં તૈયાર થતું હોય છે.
હમ હમ
ગાયનું આપણે ગાય રાખીએ છીએ, ગીર ગાય રાખું છું હું, એટલે મારા ખુદનું જ મળી જાય ખેતરમાંથી જ આ બધી વસ્તુ.
હમ હમ હમ
બીજી અમુક વસ્તુ વેચાતી બી લાવવી પડે છે.
હમ હમ તો મિત્રો, આ કરવા પાછળનું કારણ એક જ છે કે જે અરવિંદભાઈનું કહેવું એમ છે કે મારા ખેતરમાં કદી હું ઝેર વસ્તુ વાપરીશ નહીં. જ્યારથી અમને ખબર પડી છે કે પ્રાકૃતિક ખેતીના કેટલા બધા ફાયદા છે, ત્યારથી અરવિંદભાઈએ એવી પ્રતિજ્ઞા લીધી છે કે મારા ખેતરમાં તો હું સો સો ટકા કોઈ પણ રાસાયણિક ખાતર નાખીશ નહીં અને ટોટલી પ્રાકૃતિક અથવા આ જે બેક્ટેરિયા છે, બરોબર, એના દ્વારા ખેતી કરીશ. તો અરવિંદભાઈ, થોડી એ માહિતી આપો. આજે તમે કટ કરજે.
એમાં આપણે જોઈ શકીએ છીએ કે કેન્સરના બહુ પ્રમાણ છે, એના માટે ફર્ટિલાઇઝર અને કેમિકલ જે આપણા ખેતીમાં વપરાય છે એ જવાબદાર છે. તમે રિફાઇન તેલ કહો તો એમાં બી કેમિકલની પ્રોસેસ થાય છે.
હમ
એ તો ખેડૂત કેમિકલથી તો પાક લે જ છે, એના પછી બી રિફાઇન તેલમાં પાછું કેમિકલ એડ કરીને એને રિફાઇન કરવામાં આવે, એટલે હાર્ટ એટેક માટે બી રિફાઇન તેલ જવાબદાર છે.
હમ હમ હમ
એટલે આપણે ત્યાંથી નક્કી કર્યું કે ભાઈ આ આપણા એટેકથી બચવા માટે અને કેન્સરથી બચવા માટે જરૂરી છે કે આપણે કેમિકલ ના વાપરીએ આપણા ખેતરમાં અને બીજાને પણ શુદ્ધ ખોરાક આપી શકીએ. પહેલાં મારી ખેતરમાં હું ખેડ કરતો હતો, એ એકદમ જમીન કડક અને બંજર હતી.
હમ હમ
અત્યારે છેલ્લા ત્રણ વર્ષથી આ યુઝ કરવાનું ચાલુ કર્યું તો હવે એકદમ મુલાયમ થઈ ગઈ છે અને પોચી છે. અત્યારે બી ઉનાળામાં બી જો બી ઝાડનો છોયડો હોય છે તો હું જઈને જોઉં ને તો શિયાળા ચોમાસામાં તો આપણને અળસિયા જોવા મળે છે, ઉનાળામાં બી મારા ખેતરમાં જો છોયડો હોય તો અળસિયા જોવા મળે છે.
હમ હમ હમ
એટલો ફરક પડ્યો. પહેલાં એમ કે ચોમાસામાં બી અળસિયું જોવા ના મળતું, અત્યારે ઉનાળામાં બી જો છેટાપાળા છોયડો હોય કોઈ ઝાડનો તો એના એ છોયડાની અંદર અળસિયા બહાર જોવા મળે છે.
હમ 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 હમ
પહેલાં તો ખેતરમાં ચોમાસામાં બી અળસિયા ના જોવા મળે, એટલે આટલો ફરક છે કે અળસિયાનો બી વધારો થયો છે કેમિકલ બંધ કરવાથી, ફર્ટિલાઇઝર કેમિકલ બંધ કરી અને ગાયનું ઝરણને એડવાન્સ જીવામૃતને બધું વાપરવાથી એટલો ફાયદો છે કે અળસિયા બી વધ્યા છે.
બરોબર. હમ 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 હમ
અને ઠીક છે, સ્ટાર્ટિંગમાં બે વર્ષ ઉત્પાદન બહુ બહુ એટલે એમ કે ખર્ચો બી ના વળે અને એમ થાય કે આપણે ખેતી છોડી દેવી પડશે, એટલું લોસ થતું.
હમ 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 હમ.
હવે ત્રીજા વર્ષથી એમ કે ધીરે ધીરે એમ થોડું પાટા ઉપર કેમિકલવાળા જેટલું તો આપણું ઉત્પાદન ના મળે પણ એટલા પૈસા પણ આપણે ના કમાઈ શકીએ. નો ડાઉટ કે બધા કહે છે કે પ્રાકૃતિમાં ખૂબ નફો છે, ખોટી વાત છે. પ્રાકૃતિમાં અમે ઉત્પાદન ઓછું થાય છે અને ખર્ચ બી થાય જ છે, કારણ કે બધી વસ્તુ વેચાતી લાવવી પડે છે ને એ ખર્ચો થાય જ છે. એટલે કેમિકલ કરતાં ઓછું માર્જિન રહે પણ આપણે લોકોને બી શુદ્ધ ખવડાવી શકીએ અને આપણે બી શુદ્ધ ખાઈ શકીએ. અને ઠીક છે, ઓર્ગેનિક બનાવ્યા પછી એને પ્રોડક્ટને વેચવામાં બી થોડી તકલીફ પડે છે, પણ એ બધું ચલ અત્યારે આપણે સંકલ્પ લીધો જ છે કે ભલે તકલીફ પડશે, પૈસા ઓછા મળશે આપણે ખેતીમાંથી, ચલાવી લઈશું, પણ આપણે કેમિકલવાળી ખેતી નહીં કરીએ.
મિત્રો, અરવિંદભાઈ જે છે બરોબર, અત્યારે મગફળી વાવી છે તો અને શિયાળે ઘઉં કરેલા હતા, તો ઘઉં પણ અહીંયા જાતે જ એમને વેચ્યા છે, એમના બોર ઉપરથી જ એમનું વેચાણ થયું છે. અને અત્યારે મગફળી કોઈને જોઈતી હોય, મગફળીના દાણા જોતા હોય કે મગફળી જોઈતી હોય અથવા કોઈ પણ એનું પીલાયેલું કાચું તેલ, બરોબર, કોઈ પણ કેમિકલ વગરનું, તમારે ગમે ત્યાં ટેસ્ટ કરાવો તો ટેસ્ટ પણ કરાવી શકો, એની એટલા સુધીની ખાતરી આપે છે. અને કોઈને જોઈતું હોય તો અરવિંદભાઈનો સંપર્ક કરે. અરવિંદભાઈ એમનો નંબર અને કઈ રીતે તેલ ઘટાવે છે એ વિશે પણ થોડી માહિતી આપે તો આપણા જે ખેડૂતો છે અથવા આપણા દર્શકો છે એ થોડી તમારા સુધી સંપર્ક કરી શકે.
હા, હવે અમે મગફળી પાકશે એટલે એને કાચી ઘોણીમાં લઈ જઈશું, લાકડાની ઘાણીમાં પીલાઈ, આપણે જાતે જ સામે ઊભા રહીને જ પીલાઈ અને ડબ્બાનું પેકિંગ કરાવી દઈશું અને એ રીતના જ વેચાણ કરીશું.
હમ હમ હમ
આપણે કોઈને મતલબ જાતે જ વેચાણ કરીશું, કોઈને ડાયરેક્ટ માલ નહીં વેચીએ, કારણ કે ડાયરેક્ટ માલ વેચીએ તો અમને પોષકક્ષમ ભાવ ના મળે અને અમારું ઉત્પાદન બી ઓછું હોય છે, એટલે અમારે ઊંચા ભાવથી અમે વેચીએ.
હમ હમ
અને બધા વેચે છે કે તમે સાદો ડબ્બો હાલ કેમિકલથી મગફળી પકવેલી નો ડબ્બો લેવા જો તો એકત્રીસો રૂપિયાનો તમને આપે છે અત્યારે, કારણ કે મેં માર્કેટમાં પૂછપરછ કરી પ્રમાણે કેમિકલથી પાકેલી મગફળીનો એકત્રીસો રૂપિયા તેલના ડબ્બાનો ભાવ છે કાચી ગોણીનો.
હમ હમ
આપણે ચાર હજાર રૂપિયા તેલના ડબ્બાનો ભાવ રાખ્યો છે અને એ ડાયરેક્ટ સીધો ગ્રાહક થ્રુ પાસે જ આપણે જાતે જ વેચીએ છીએ.
હમ હમ
જો કોઈ ભાઈને જોઈતો હોય તેલનો ડબ્બો, હજી મહિના પછી મારે નીકળશે તેલ. અત્યારે તો મગફળી ઊભી છે, હવે ઉખાડવાની હાર્વેસ્ટિંગનું કામ ચાલુ છે હવે ચાર પાંચ દિવસ પછી, એટલે એક આવતા મહિનામાં મળશે.
એ વખતે મળી જશે. કોઈને જોઈએ તો મારો સંપર્ક કરી શકો છો.
તમારો કોન્ટેક્ટ નંબર પણ આપો.
હા, મારો કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું બે છેતાલીસ અડસઠ બે અઢાર.
તો મિત્રો, તમે અરવિંદભાઈનો કોન્ટેક્ટ કરી અને તમે મગફળીનું તેલ લઈ શકો છો અથવા મારો કોન્ટેક્ટ કરજો, હું ડાયરેક્ટ સીધો અરવિંદભાઈને તમારો કોન્ટેક્ટ કરાવી આપીશ. દાંતીવાડા જતા અને તમે એડ્રેસ પણ આપી દો, કઈ રીતે અહીંયા અવાય એ પણ થોડું કહી દો.
હા, આપણા ચંડીસર, પાલનપુરથી ચંડીસર, ચંડીસર હાઈવેથી પાંથાવાડા હાઈવે જઈએ એટલે વચમાં દાંતીવાડા કોલોનીથી બે કિલોમીટર આ નજીક આ બાજુ ચંડીસર સાઈડ મારું ગામ છે લોડપા, તે જ મારું ખેતર છે પોતાનું.
તો હવે જે અરવિંદભાઈએ જે માહિતી આપી મગફળીની, તો આપણે અરવિંદભાઈના ફાર્મની પણ માહિ થોડી માહિતી લઈ લઈએ અને કઈ રીતે એમને વાવેતર કર્યું હતું અને શું છે અને મગફળી કેવી બેસાર છે પ્રાકૃતિક ખેતીમાં. અરવિંદભાઈએ કીધું કે થોડું ઉત્પાદન ઘટે છે, પણ એની સામે ખર્ચો પણ આપણો એટલો ને એટલો ઘટી ઘટી રહ્યો છે, કારણ કે જે યુરિયા અને ડીએપી વાપરીએ છીએ એના કરતાં તો એકદમ આ સસ્તું પડે છે, બરોબર. અને જે મોંઘા દાટ કેમિકલ્સવાળા આપણે જે દવાઓ છંટકાવ કરીએ છીએ એના કરતાં તો અરવિંદભાઈ આ થોડું મહદ અંશે પચાસ ટકાથી ચાલીસથી પચાસ ટકા ખર્ચો ઘટે છે.
હમ ખર્ચમાં ખર્ચમાં ઘટે છે, પણ સૌથી ઓર્ગેનિક ખેતીમાં સૌથી મોટો પડકાર છે નિંદામણ. નિંદામણ માટે લેબર ખર્ચ વધે છે.
હમ હમ
લેબર ખર્ચ અમારા માટે બહુ હોય છે, પણ કરવો પડે.
હમ
લેબર ખર્ચ વધે છે. બીજું બધું તો ઠીક છે, નોર્મલી વધારે ખર્ચો નથી આવતો, પણ એક લેબર ખર્ચમાં થોડો વધારો રહેશે, કારણ કે નિંદામણ કંટ્રોલ કરવા માટે આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ ના કરી શકીએ, એટલે હાથથી જ નિંદાવવું પડે.
હમ
એના માટે લેબર ખર્ચમાં થોડો વધારો આવે છે. બાકી તો બીજો તો કોઈ ખર્ચો ખાસ આવતો નથી. મેન ખર્ચ લેબરનો હોય છે.
તો અત્યારે એમને મગફળી ઊભી છે અને તલ ઊભા છે અને થોડી એમને દોઢ એક વીઘા જેવી બાજરી પણ છે. તો બાજરી જોતી હોય, તલ જોતા હોય તો પણ એમનો સંપર્ક કરી શકો છો. તો આપણે તો પહેલાં ચલો આપણે એમનું ફાર્મની થોડી માહિતી લઈ લઈએ અને એની મુલાકાત કરીએ.
વિડીયો બનાવતો હતો ઓર્ગેનિકનો, ભાઈ આવ્યો છે યુટ્યુબ વાળા, એટલે બનાવીને આવી ગયો. બનાસ ડેરીનો સંજીવનીનો બી ઉપયોગ કરીએ છીએ અને પાયાના ખાતરમાં પ્રોમ છે બનાસ ડેરીનો, એનો બી ઉપયોગ કરીએ છીએ.
હમ હમ
અને આ છે બિલ્લા, આમાંથી બિલ્વ રસાયણ બનાવીએ છીએ, જેના લીધે પોટાશની માત્રા ઉણપ જમીનમાં પૂરતી પૂરતી કરી આપે છે. પોટાશની માત્રા બહુ હોય છે. આમાંથી બિલ્વ રસાયણ બનાવીએ અને છોડ ઉપર છંટકાવ કરીએ છીએ.
હમ હમ તમે આ જે પોટાશની વાત કરી ભાઈ, તો એના વિશે થોડી માહિતી આપો, કઈ રીતે આ તૈયાર થાય છે.
મને થોડું ઓછી ખબર થઈ.
મિત્રો, આ જે છે બીલીપત્ર છે અને એનું બિલ્લું જે આવે એના અંદર પોટાશ જે ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે. પોટાશ એક આની અંદર અને એક આંકડો, એ બે વસ્તુની અંદર ભરપૂર માત્રામાં આપણને જોવા મળે છે. આની અંદર એવું કરવામાં આવે છે કે આ છ મહિના ઓછામાં ઓછા છ મહિના પલાળીને મૂકી દેવાનું અને ક્રશ કરીને, બરાબર. અને એના પછી જો છંટકાવ કરવામાં આવે આપણા કોઈ પણ પાક ઉપર કે ગમે તેમાં, અને સૌથી વધુમાં વધુ આનો ઉપયોગ દાડમમાં થાય છે. દાડમની ખેતી કરતા હોય એ મિત્રોને ખાસ જણાવવાનું કે આનો જે ઉપયોગ કરતા હોય છે એટલે બોરોન જે આપણે દાડમ ફાટવાની જે પ્રક્રિયા થતી હોય છે એ દાડમ ફાટતી નથી, તેમજ આપણું જે પાક છે એકદમ લીલોછમ રહે છે અને પોટાશ એટલા ભરપૂર માત્રામાં મળી રહે છે કે આપણા ખેતરમાં બીજી વાર છંટકાવ ના કરીએ તો પણ આપણું ખેતરમાં ચાલી રહે, બરોબર અરવિંદભાઈ?
હા,
એટલે પોટાશ આની અંદર બહુ જ પ્રકારમાં હોય, આંકડો અને બીલીપત્રની અંદર.
બહુ પ્રકારની બીલીપત્રની
બસ કટ કરી દે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અરવિંદભાઈની જે મગફળી પ્રાકૃતિક કરી છે, બરોબર. તો અરવિંદભાઈ, તમે થોડી આના વિશે માહિતી આપો. નિંદામણનો પ્રશ્ન તો છે જ, પણ આ જે મગફળી છે એ વિશે થોડી માહિતી આપો.
મગફળી દર સાલ કરતાં થોડી સારી છે કલરમાં.
હમ
પહેલાં એમ કે એકદમ પીળી પડી જતી, આથી એ રોગ આવતા.
હમ
અહીંયા આજુબાજુમાં બધાને ઈયળનો પ્રશ્ન હતો.
હમ
આપણે ખાટી છાશનો ઉપયોગ કરીએ છીએ દેશી ગાયના, તો આપણે બાજુના ખેતરમાં બધે બી ઈયળનો પ્રશ્ન હતો, આપણે ઈયળનો કોઈ પ્રશ્ન જ નથી આવ્યો કે આપણે નીમ ઓઇલ બી વાપરવાની જરૂર નહીં પડી.
હમ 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 હમ
એટલે ખાટી છાશના લીધે એટલો ફાયદો થાય છે કે રોગ જીવાત અટકે છે, એ પ્લસ પોઈન્ટ છે ઓર્ગેનિક ખેતીમાં.
હમ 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 બરોબર.
ઠીક છે, નિંદામણ માટે થોડો આપણે લેબર ખર્ચ વધે, બાકી કેમિકલની જરૂર પડતી નથી. મતલબ રોગ નથી આવતા, આપણે રોગ જીવાત અટકે છે.
હમ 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 હમ
બીજા બીજા બધાને રોગ આવે, કોઈને કાળી ફૂગ છે, વ્હાઈટ ફૂગ છે, ઈયળ પડવાનો પ્રશ્ન છે, એ બધો પ્રશ્ન આપણા પાકની અંદર કે આવ્યો નથી.
હમ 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 તો તમે એક છોડ ઉખાડીને બતાવો કે આપણે કેવો કેવો બેસાર છે પ્રાકૃતિક ખેતીમાં અને કઈ રીતનું છે એમ.
આ છે આપણી મગફળી, હજી વીસ દિવસની કાચી છે.
હમ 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 હમ
બેસાર સારો છે બીજા કરતાં, ઉત્પાદન ભલે બીજાથી થોડું ઘણું ઓછું તો આવે જ છે ઓર્ગેનિક, પણ આપણને સંતોષ છે.
હમ હમ હમ
એ પ્રમાણે જો મગફળી એક પણ બીજ નાનું નથી થયું.
હમ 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 મિત્રો, તો આ જે પ્રાકૃતિક ખેતીમાં મગફળી છે એના દાણા પણ સારા છે, મોટા છે અને જે બેસાર છે એક પણ દાણો નાનો નથી અને એક પણ જે દોડવા છે એ પણ કમ્પ્લીટ છે બધા. તો અને સ્વાદમાં પણ એકદમ મીઠી છે, બરોબર.
જો છોડ પણ એકદમ લીલોછમ છે, વીસ દિવસની કાચી છે પણ રોડ છોડ જુઓ તમે, એકદમ લીલો છે, ગ્રીનરી.
હમ બીજાના છોડ કરતાં પણ એકદમ છોડ એનો મજબૂત અને એકદમ લીલોછમ છે. તો તમે જોઈ શકો છો કે અરવિંદભાઈની જે મગફળી છે એ એના ફાર્મની, તો તમે જોઈ શકો છો કે કેટલી મગફળી છે અને એક જ છોડ છે, એની બ્રાન્ચીસ પણ કેટલી બધી વધારે છે.
એક જ છોડ છે આ.
તો અરવિંદભાઈ, થોડી આના વિશે માહિતી આપો.
આ છોડમાં ત્રીસ ઉપર ફોફાની પેલી છે દાણા.
હમ હમ
બીજા નોર્મલી આપણે જોતા હોઈશું તો દસ પંદર આજુબાજુ જ હોય છે.
હમ હમ
આમાં ઉત્પાદનની દ્રષ્ટિએ દેખાય છે આ ફેરે કે સારું ઉત્પાદન આવશે, કારણ કે હવે છેલ્લા બે વર્ષથી મેં મગફળી બી નથી વાયેલી, કારણ કે પહેલાં રચકા બાજરીને એવું જ વાવતો હોય, જેથી કરીને ખેડૂતને એમ કે આપણે પ્યોર ઓર્ગેનિક આપી શકીએ.
હમ હમ હમ
આ ત્રીજા વર્ષથી જ હવે આપણી પ્રોડક્ટ આપણે વેચવાનું ચાલુ કર્યું છે.
હમ હમ
પહેલાં બે વર્ષ આપણે આગળની આપણે કોઈ પ્રોડક્ટ વેચી જ નથી, કારણ કે પહેલાં આપણે જેવું કેમિકલ બંધ કર્યું ફર્સ્ટ અને સેકન્ડ યર બે વર્ષ આપણે કોઈ પ્રોડક્ટ આપણે ઓર્ગેનિક તરીકે નથી વેચી.
હમ હમ
આ આ સાલથી જ ચાલુ કર્યું આપણે, ત્રીજું વર્ષ આવ્યું એટલે ઓર્ગેનિક તરીકે આપણી પ્રોડક્ટ વેચવા માટે.
હમ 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 તો તમે જોઈ શકો છો કે મિત્રો, જે કેમેરામેનને કહીશ કે એકદમ નજીકથી બતાવે છે, આ જે ગાંઠો છે એ રાઇઝોબિયમ કલ્ચરની છે અને એકદમ કમ્પ્લીટ છે, અને જે એનો વિકાસ થવો જોઈએ જે મગફળીનો એ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આ જે ગાંઠો થાય છે એનાથી એનો નાઇટ્રોજન પણ મળી રહે છે અને બંને કામ થાય છે. અને હજી પણ દેખો તમે ઉપર સુધી પણ હજી બેસવાના જે સુયા છે એ એકદમ ઉપર છે અને એક જ છોડ છે, બરોબર.
સોયા પડેલા છે.
એટલે આટલા બધા આની અંદર બત્રીસ તેત્રીસ જે દોડવા છે ભાઈ, મગફળીના જે પેલા ફોફા છે એ બેઠેલા છે. તો અરવિંદભાઈ, પ્રાકૃતિક ખેતી વિશે તમે જે વાત કરી તો આપણા ખેડૂતોને શું સંદેશ આપવા માંગો છો કે પ્રાકૃતિક ખેતી કરાય કે ન કરાય?
ખેતી સો ટકા કરવી જ જોઈએ, કારણ કે તમારા શરીર માટે તો સારું ના ખાઈએ તો પછી કોઈક મતલબ જ નથી.
હમ
પોતાના સારું ખાઓ અને બીજાને બી સારું ખવડાવો.
હમ
અત્યારે લોકો ઓર્ગેનિક ખાવા માગે છે અને પૈસા પણ ખર્ચવા માગે છે, પણ આમાં એવું છે કે અમુક લેભાગુ તત્વો એવા હોય છે કે જે ખાલી ઓર્ગેનિકના નામે ખોટી રીતે ખેડૂત ખેડૂત તો બની અને ઓર્ગેનિક નથી વાવતા હોતા અને ખોટી રીતે પ્રોડક્ટ વેચતા હોય છે.
હમ હમ હમ
દાખલા તરીકે મને ઘણા બધા એવા મળ્યા મને કે તમે ઓર્ગેનિક ઘઉં વેચો છો તો અમારે બી ઓર્ગેનિક ઘઉં છે, વેચી આપો અમને. મેં કીધું હા બરાબર છે ભાઈ, ચલો તમે શું વાવ્યું હતું?
હમ
કે અમે ખેતરમાં અંદર કશું નાખ્યું નથી.
નથી.
આ તો કીધું બરાબર છે. તો ચોમાસામાં તો ચોમાસામાં કે મગફળી વાવેલી હતી, તો કીધું દવા બવા નાખેલી? હા કે દવા બીજી નાખેલી, ખાતર બધું. તો કીધું ભાઈ તારું ઓર્ગેનિક ના કહેવાય. મોણસોનો વિચાર એવો છે કે એક જ પાકમાં તમે કેમિકલ ના વાપરો એટલે ઓર્ગેનિક થઈ ગયું, એવું નથી ભાઈ. તમારા ખેતરમાં બે ત્રણ વર્ષથી કન્ટિન્યુ તમે કોઈ ના વાપરતા હોય તો ઓર્ગેનિક તરીકે વેચી શકો.
હમ
લોકો ચાર મહિના પહેલાં કેમિકલ નાખે છે અને પછી કે અમારા ઓર્ગેનિક થઈ ગયું.
હમ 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 હમ
આવું લેભાગુ તત્વોના લીધે અમારા જે પ્યોર ઓર્ગેનિક જે કરે છે સાચી હકીકતથી અને પૂરી મહેનતથી અને ઈમાનદારીથી, એમને બહુ લોસ થાય છે, કારણ કે લોકોને આવી રીતના કેમિકલવાળું ભટકાઈ દે છે ને એટલે લોકોને વિશ્વાસ જલ્દી નથી આવતો કે ખરેખર આ ખેડૂત ઓર્ગેનિક કરે છે કે નથી કરતો.
હમ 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 હમ
આ એવા લેભાગુ તત્વોના લીધે અમને બહુ નુકસાન પડે છે. મેં તમને કીધું એવું કે ચોમાસામાં મગફળી વાવી હોય, દવા ભરપૂર નાખી હોય, ખાતર ભરપૂર નાખ્યું હોય, અને ચોમાસાની અંદર ખાલી ઘઉં વાયા એટલે કે અમે દવા નથી નાખી, ખાતર બી નાખ્યું હોય યુરિયા, તો ખાલી દવા નથી નાખી એટલે ઓર્ગેનિક થઈ ગયા એમ, એવું માને છે.
બરોબર. હમ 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 હમ
એટલે આવા બધા લેભાગુ તત્વોના લીધે અમારા જેવા જે ખરેખર ખેતરની અંદર ક્યારેય પણ કોઈ નિંદામણ નાશક કે ફર્ટિલાઇઝર કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરતા અને પ્યોર ગાય આધારિત ખેતી કરીએ છીએ, એમને એમના એવા લેભાગુ તત્વોના લીધે બહુ નુકસાન પડે છે એમને.
હમ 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 તો મિત્રો, આજે આપણને અરવિંદભાઈએ ખૂબ જ સરસ માહિતી આપી તેમજ પ્રાકૃતિક ખેતી વિશે અત્યારે આપણા રાજ્યપાલ મહામહિમ આચાર્ય દેવવ્રત સાહેબ તેમજ નરેન્દ્ર મોદી સાહેબ જે ડબલ આવકનું જે સપનું જોઈ રહ્યા છે, તો ડબલ આવક આ જેવી રીતે નહીં થતી પણ ખેતી ખર્ચ ઘટે અને આવક વધે તો જ આપણી આવક ડબલ થશે.
હા,
તો આજે અરવિંદભાઈએ આ પ્રસંગે ખૂબ સરસ માહિતી આપી છે, તો અરવિંદભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગૌ માતા, ભારત માતા કી જય, વંદે માતરમ.